હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સોજીના ગુલાબ જાંબુ. માત્ર દૂધ ઉમેરશો એટલે ગુલાબ જામુન બજાર જેવા જ તૈયાર થશે અને ઘરમાં રહેલી સામગ્રીઓથી જ બની જશે, બહારથી કંઈ લાવવું નહીં પડે. તો એકદમ સરળ રીતે અને એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ રસીલા અને રસભરા એકદમ સોફ્ટ એવા બનશે. તો તમે જોઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે એમાં દોઢ કપ જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું, એ ઉમેરી દઈશું. તો હું અહીંયા એક કપ જેટલું સોજી લઈ રહી છું, તો એની સાથે આપણે દોઢ કપ જેટલું દૂધ લેવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બહુ ગરમ નહીં કરવાનું, ઉફાણ આવે એવું પણ નહીં કરવાનું, માત્ર સાઈડમાંથી બબલ્સ નીકળે એટલું જ દૂધ ગરમ કરીશું. તો તમે જોઈ શકો છો. હવે આ સમયે થોડીવાર મિક્સ કરીશું અને થોડો થોડું સોજી ઉમેરી મિક્સ કરતા જઈશું. તો જોઈ શકો છો, અને એકસાથે સોજી નહીં ઉમેરવાની, ગાંઠા રહી જશે. અને આ રીતે થોડી થોડી સોજી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. એક જ મિનિટમાં સોજી બધું જ દૂધ એબ્ઝોર્વ કરી લેશે અને એકદમ સારું એવું બાઇન્ડિંગ આવી જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે સતત મિક્સ કરવાનું, ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને થોડું હલકું નરમ હોય ત્યાં સુધી એને મિક્સ કરવાનું. જો વધારે મિક્સ કરશો તો મિશ્રણ એકદમ ડ્રાય થઈ જશે અને જામુન તમારા ફાટશે, બરાબર નહીં બને. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો હવે એક વાસણમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. તો દસેક મિનિટ માટે ઠંડુ કરીશું. મિશ્રણને એકદમ ઠંડુ નહીં કરવાનું, ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એના જામુન તૈયાર કરી લઈશું. તો એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તો બે કપ જેટલી ખાંડ લઈશું અને ત્રણ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો તમારે ચાસણી વધારે બનાવવી હોય તો તમે ચાર કપ પણ પાણી ઉમેરી શકો છો. તો આ રેશિયો એકદમ પરફેક્ટ છે ખાંડ અને પાણીનો, અને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે હલાવીશું. તો અહીંયા આપણે કોઈ તારની ચાસણી નથી લેવાની, માત્ર ખાંડ ઓગળે અને બબલ્સ આવે ત્યાં સુધી આપણે ચાસણી બનાવીશું. સાથે ચારથી પાંચ ઇલાયચી ખોલીને ઉમેરી દઈશું, બહુ સારો એવો ફ્લેવર આવે છે. અને કેસરના તાર થોડા ઉમેરી દઈશું, એકદમ સારો કલર એવો આવી જશે અને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો સતત હલાવતા જઈશું અને ગેસની flame medium to high side રાખીશું. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે ખાંડ પણ પીગળવા લાગી અને એકદમ સારો એવો કલર આવી ગયો. તો આ રીતે સતત હલાવતા રહેવાનું અને ચાસણી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે ચિકાસવાળું ફીલ થાય ત્યાં સુધી આપણે ચાસણી તૈયાર કરી લઈશું અને બબલ્સ પણ સારા એવા થવા લાગ્યા. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીડ ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. એ થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે સોજીને એકદમ સારી રીતે મસળી લઈશું, એટલે ડો જેવું તૈયાર કરી લઈશું. તો થોડી મહેનત કરવી પડશે લોટ બાંધવા માટે. તો અહીંયા એકદમ સારી રીતે મસળતા જવાનું અને લોટ તૈયાર કરી લઈશું. ચિકાસ આવે ત્યાં સુધી મસળવાનું. જો તમને થોડું ડ્રાય લાગે તો બે ચમચી જેટલું દૂધ ઉમેરી દેવાનું અને સારી રીતે લોટ બાંધી લેવાનો. તો આ રીતે પાંચથી સાત મિનિટ જેવું લાગશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારો એવો લોટ તૈયાર થઈ ગયો, બાંધી લીધો. હવે આપણે એમાંથી નાના નાના લુવા એટલે ગોળીઓ તૈયાર કરી લઈશું. તો તમારે નાની મોટી જે રીતની તૈયાર કરવી હોય રીતે જામુન તૈયાર કરવાના. બંને હાથ પર ઘી લગાવી દઈશું અને આ રીતે એકદમ સારી રીતે ક્રેક્સ ન આવે એનું ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ જામુન તૈયાર થઈ ગયું. એ જ રીતે હું બીજું જામુન પણ આ રીતે તૈયાર કરી લઈશ. તો આ રીતે લુવો તૈયાર કરવાનો અને એક મિનિટ માટે આ રીતે બંને હાથની હથેળી વચ્ચે ફેરવવાનું, એકદમ સારું એવું તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ એવું જામુન તૈયાર થઈ ગયું. તો મેં અહીંયા બધા જ જામુન તૈયાર કરી લીધા. તો તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને હલકું તેલ ગરમ થાય પછી જ એમાં ઉમેરવાનું. જો તમે હાઈ ગેસની ફ્લેમ પર તળશો, ફ્રાય કરશો તો જામુન તમારા અંદરથી કાચા રહેશે અને બહારથી લાલ જેવા થઈ જશે. તો કડાઈમાં જેટલા આવે એટલા ઉમેરી દઈશું અને આ રીતે ચમચાની મદદથી તેલ ઉપર આ રીતે રેડીશું અને એકદમ હળવા હાથે ફેરવીશું, સાઈડ ચેન્જ કરીશું. ગુલાબી જેવા થાય ત્યાં સુધી આ રીતે હળવા હાથે ફેરવવાના. તો તમે જોઈ શકો છો, થોડો સમય લાગશે ફ્રાય થતાં, પણ ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખીને ફ્રાય કરવાના, જેથી અંદર સુધી જાંબુન એકદમ સારા એવા ફ્રાય થશે. તો આ રીતે થોડો ધીમે ધીમે કલર પણ ચેન્જ થવા લાગશે. તો આ રીતે અને બ્રાઉન જેવા થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. અને હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમે જામુન ફ્રાય કરો ત્યારે એકદમ જ ફ્લેટ તળિયાવાળી કઢાઈ લેવાની, નહીં તો બધા જ જામુન એકબીજા સાથે ચીપકી જશે, તો એકદમ સારી રીતે નહીં ફ્રાય થાય. તો મેં અહીંયા જામુન તરત જ આપણે ચાસણીમાં ઉમેરી દઈશું ગરમ ગરમ. તો તમે જોઈ શકો છો આ રીતે. અને એ જ રીતે હું બીજા જામુન ફ્રાય કરી લઈશ. તો કડાઈમાં જેટલા આવે એટલા ઉમેરી દઈશું. તો મેં અહીંયા બીજા બધા જામુન પણ ફ્રાય કરી લીધા, તમે જોઈ શકો છો. અને ગરમ ગરમ જામુન ચાસણીમાં ઉમેરી દઈશું. તો આ રીતે. અને પહેલાં જે જામુન ઉમેર્યા હતા તો એ એકદમ સારી રીતે ફૂલી ગયા, તો તમે જોઈ શકો છો. અને દસથી પંદર મિનિટ માટે આપણે ઢાંકીને રવા દઈશું, એટલે બધા જ જામુન એકદમ સારા એવા ફૂલી જશે. તો ઢાંકી દઈશું અને પંદરેક મિનિટ માટે રવા દઈશું. તો પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો જામુન એકદમ સોફ્ટ અને એકદમ જ બજાર જેવા બન્યા છે અને ઘરની સામગ્રીથી જ બની ગયા. તો બહારથી કંઈ લાવવું નહીં પડે અને એકદમ રસીલા અને રસભર્યા ગુલાબ જામુન તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સાથે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.